સદીના મહાનાયક અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનની 51મી લગ્નની સાલગીરાની સેલિબ્રેશન સુરત શહેરમાં કરવામાં આવી, જેમાં મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં નાનપુરા ખાતે આવેલ દિલીપ પરેશ હોલમાં એક અનોખી મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ યોજવાનું મુખ્ય કારણ તે હતું કે સદીના મહાનાયક અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનના લગ્ન જીવનના 51 વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને તેમના પ્રેક્ષકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સુરત કારોકે ક્લબના સંચાલક અનિલ વસાવા, પૂર્વીબેન પટેલ, દિનેશ ભાટી જણાવ્યું હતું કે તેમના દ્વારા અમિતાભજી અને જયાજીના લગ્નની વર્ષગાંઠ હોવાથી મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 15થી વધુ લોકોએ અમિતાભ બચ્ચનના ગીત ગાયા હતા અને આ ઇવેન્ટમાં 200થી વધારે પ્રેક્ષકો જોડાયા હતા.
દિનેશ કુમાર ભાટી. આજે સુરત કરાઓકે ક્લબ તરફથી આજે અમિતાભ બચ્ચન અને જયાજીની એનિવર્સરી ઉપલક્ષમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે ને એના અંદર આજે અમિતાભજીના અને જયાજીના બધા સંગીતમય આ શામ બનાવવામાં આવી છે. એના બધા સોંગ એમને જ ગાવામાં આવ્યા છે ને અત્યારે જે પબ્લિક જુઓ તો તમે 500 જેટલી પબ્લિક આ ભેગી થઈ છે ને આ આપણા દિલીપ પરેશ હોલની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
જી, કયા ગીત ગાવામાં આવ્યા હતા? એમના જે ગીત એમની ગાવામાં આવ્યા હતા?
અમિતાભ બચ્ચન સાહેબના, જયાજીના જે યાદગાર ફિલ્મોના અભિમાન પિક્ચર કહો કે તમે ડોન, કાલિયા, શોલે, મિલી, આ બધી ફિલ્મોની જે છે એના બધાના ગીત ગાવામાં આવ્યા છે.
જી, કેટલી મોટી સંખ્યામાં પ્રેક્ષકો અહીંયા જોડાયા અને છે ને આપણે ભાગ લીધો છે?
એના અંદર કમસે કમ 15થી 20 સંગીતકારોએ આ ભાગ લીધું છે ને એના અંદર બહુ મોટી સંખ્યામાં પ્રેક્ષકો આવ્યા છે અને એનું આયોજન બહુ શાનદાર અને ધૂમધામથી યોજવામાં આવ્યું છે.
જી, અમિતાભ બચ્ચન, જયા બચ્ચનને શું કહેશો?
બસ એમની દીર્ઘાયુ માટે કામના કરીએ અને એનું વૈવાહિક જીવન સુખમય રહે.
મારું નામ અનિલ વસાવા છે.
જી સાહેબ, કઈ જગ્યાએ શું આયોજન રાખવામાં આવ્યું છે?
એ નાનપુરામાં દિલીપ પરેશ હોલમાં અમિતાભ બચ્ચનની 51 એનિવર્સરીના સંદર્ભે આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે.
જી સાહેબ, આવા અનોખું આયોજન રાખવાનું કારણ શું?
બસ એમ જ ખુશી.
સુરતની પબ્લિક કેવી છે કે નાના ભાઈની જે ઉજવણી છે કેવી રીતના ઉજવે છે, શું કહેશો?
બહુ સારી રીતના ઉજવણ છે, શોખીન માણસો છે.
કેવા પ્રકારના ગીત ગાવામાં આવ્યા હતા આજે?
અહીં વધારે અમિતાભ બચ્ચનના અને જયા બચ્ચનના ગીતો ગાવામાં છે.
કેટલી મોટી સંખ્યામાં પ્રેક્ષકો જોડાયા હતા અને લોકોએ આમાં ભાગ લીધો છે?
ઘણા બધા જોડાયા છે તેના અંદર, પ્રેક્ષકો બી એટલા બધા છે, 200 250ની આસપાસ, 300ની આસપાસ પ્રેક્ષકો છે.